ચાલો મિત્રો, તો સૌપ્રથમ જે ખેડૂત મિત્રો નવો હોય ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ કે મગફળીમાં પોટાશ અને સલ્ફર, તો કયું પોટાશ આપવું અને કેટલા દિવસે આપવું અને સલ્ફર કયું આપવું અને કેટલા દિવસે આપવું અને શું શું માત્રામાં આપવું, કેટલું કેટલું આપવું, એ તમામ પ્રકારની વાત કરશું. તો આપણે તમામ વિડીયોની લિંક જેવા કે મગફળી, તલ, ડિસ્ક્રિપ્શનમાં તમામ વિડીયોની લિંક મૂકેલી છે અને ફેસબુક પેજ Kishan Mitro Lilapur ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ચાલો વિડીયોમાં આજે આપણે આગળ વાત કરશું પોટાશ અને સલ્ફરની.
હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીના મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે ચોવીસ ચાર બે હજાર પચીસ. મિત્રો મિત્રો આજે આપણે વિડીયોમાં વાત કરવાના છીએ કે મગફળીમાં પોટાશ અને સલ્ફર, જે મિત્રો મગફળી માટે બેસ્ટ અગત્યના તત્વો અને મગફળીને એકદમ ફૂલ ભાવતા તત્વો એટલે કે પોટાશ અને સલ્ફર. તો કયું પોટાશ આપવું અને કેટલા દિવસે આપવું એની વાત કરશું અને સલ્ફર મિત્રો આપણે કયો આપવું અને કેટલા દિવસે આપવું એ પણ વાત કરશું અને કેટલું આપવું એ તમામ પ્રકારની વાત આપણે આજે આ વિડીયોમાં કરશું મિત્રો. તો આ મગફળી આપણે બે મહિનામાં બે દિવસની ઓછી છે અને આ મગફળીનું આપણે વાવેતર કર્યું છે છવ્વીસ બે બે હજાર પચીસે. મિત્રો, આને પાંચ પિયત આપેલા છે અને હાલમાં અત્યારે આને આપણે આગળ શું શું ટ્રીટમેન્ટ કરી છે એના પણ વિડીયો આપણે ફાઇનલી બધા બનાવેલા છે. જે આપણે ફૂગનાશકનો છંટકાવ કર્યો છે એ પણ વિડીયો આપણે કાલે બનાવેલો હતો, જે બાજુની સ્ક્રીનમાં તમને આ વિડીયો પૂરો થશે એટલે જોવા મળશે. મિત્રો, આપણે એ પણ વિડીયો તમામ પ્રકારના બનાવેલા છે અને અત્યારે ઉનાળુ મગફળી અને તલનું વાવેતર જે મિત્રો જે ખેડૂત મિત્રો કર્યું હોય અને મગફળી એ પચાસથી સાઠ સિત્તેર દિવસની થઈ હોય છે અને તલ ચાલીસથી સાઠ દિવસ વચ્ચેના વધારે થયા હોય છે. તો આજે આપણે વાત કરવાના છીએ કે સલ્ફર. તો મિત્રો, સલ્ફર આપણે પાયામાં પણ આપણે સલ્ફર આમાં જે ફાડા સલ્ફર આવે એ વાયો હતો, કારણ કે ફાડા સલ્ફર એ પાયાની જ વસ્તુ છે. તો પાયામાં પણ આપણે વાયો હતો અને વચમાં પણ આપણે સાતસોથી આઠસો ગ્રામ ત્રીજા પિયતમાં આપણે ખાતર સાથે ઉરિયા સાથે મિક્સ કરીને ઉડાડ્યો હતો, એનો પણ વિડીયો બનાવેલો છે. અને અત્યારે આપણે સાતસો આઠસો ગ્રામ પિયત સાથે સલ્ફર અને પોટાશ બે બંને જવા દઈશું. મિત્રો, આ છે નેવું ટકા ડબલ્યુડીજી સલ્ફર, જે આપણને મગફળીમાં સારામાં સારું કામ કરતું હોય છે, જે મગફળીની તેલની ટકાવારી વધારતું હોય છે, વજન વધારતું હોય છે અને સલ્ફરની ઉણપ પણ જે આપણી જમીનમાં હોય પૂરી કરતું હોય છે. ખાસ આપણી ગુજરાતની જમીનમાં તમામ જમીનમાં વધારે સલ્ફરની ઉણપ આપણને જોવા મળતી હોય છે અને હોય જ છે. મિત્રો, સલ્ફરથી જે કલર હોય એ પણ સારો રહેશે, થોડું ઘણું ફૂગમાં પણ કામ કરે છે અને ખાસ વધારેમાં વધારે કામ કરતું હોય તો વજન અને તેલની ટકાવારી અને દાણાની ક્વોલિટી બનાવવામાં સલ્ફર તો કોઈ બી સારી કંપનીનું નેવું ટકા સલ્ફર ગ્રેન્યુલમાં લઈ લેવાનું એ સારામાં સારું આપણને રિઝલ્ટ મળતું હોય છે. તો જો મિત્રો જેને બે દાન આપવું હોય એને દોઢ કિલોની આજુબાજુ આપવાનું, બે અવસ્થામાં આપો તો વધારે સારું, એક ત્રીસ દિવસની આજુબાજુ અને એક પચાસ દિવસની આજુબાજુ. તો અને એક દાન આપવું હોય તો સવા કિલોથી દોઢ કિલો અને બે દાન આપવું હોય તો સાતસો આઠસો આઠસો ગ્રામ બે વખત આપવાનું.
તો આ આપણે અત્યારે હાલમાં ચાલુ છે, એ પણ હું તમને દેખાડું આપણે કઈ રીતનું આપીશું. પહેલી વખત આપણે આપ્યું હતું એ ઉરિયા સાથે મિક્સ કરી અને ઉડાડી દીધું હતું, એ રીતે આપ્યું હતું. અને અત્યારે આપણે પિયતમાં આપીએ છીએ, કારણ કે અત્યારે મગફળી મોટી થઈ ગઈ છે એટલે ઉડાડવામાં ચાલે નહીં. તો મિત્રો આ સલ્ફરની વાત હતી, અત્યારે આપણે પિયતમાં આપીશું. અને હવે આપણે વાત કરીશું પોટાશ. જોઈ શકો છો આઈપીએલ કંપનીનું પોટાશ મિત્રો, જે પચાસ કિલોની બેગ વાળું તમે જોઈ શકો છો. તમામ ખેડૂત મિત્રો જાણતા જ હશે. આ પોટાશ રહ્યું મિત્રો એ આપણે અત્યારે આપવાનું હાલમાં ચાલુ છે. તો ખાસ પિસ્તાલીસથી પચાસ દિવસની વચ્ચે મગફળી હોય તો એને પોટાશની સલ્ફરની જરૂર આપણે વધારે પ્રમાણમાં પડતી હોય છે અને એને આપવાનું રહેતું હોય છે મિત્રો. તો પોટાશ મિત્રો વીઘે દસ કિલો આપવું, જેથી કરી અને સારામાં સારું આપણને રિઝલ્ટ મળતું હોય છે. પોટાશથી મિત્રો વજન અને એકદમ દાણાનું વજન વધારે એકદમ પોટાશથી જ થાય, બાકી કોઈ એવી વસ્તુ નહીં. પોટાશ હોય તો જ તમારે દાણાની ક્વોલિટી અને વજન બનતું હોય છે અને દાણો એકદમ તમારો ભરાવદાર થતો હોય છે, જેથી કરીને ખોખી ખોખું હોય છે એ ડોડું આપણું ખાલી રહેતું હોતું નહીં, જેથી કરીને એકદમ દાણો ભરાવદાર થતો હોય છે. તો પોટાશની વાત કરીએ તો પોટાશ મિત્રો વીઘે દસ કિલો પીપળામાં બેલરમાં પલાળી અને આપણે અત્યારે જવા દેવાનું, એ પણ હું તમને પાછળ દેખાડું છું. મિત્રો જીરો જીરો પચાસ આપણે પોટાશ આવે છે, એ નાગાર્જુનનું આવે છે, પછી આપણે સરદારવાળાનું આવે છે, મહાધનવાળાનું આવે છે, અલગ અલગ કંપનીનું ઘણી જાતનું આપણે પોટાશ આવે છે, જે પચીસ કિલોની બેગમાં આપણને ઉપલબ્ધ છે અને એક કિલો કિલોવાળાના પડીકામાં આપણને એક એક કિલોના પેકિંગમાં પણ આપણને ઉપલબ્ધ મળી જતું હોય છે. તો ઘણા ખેડૂત મિત્રો એ પણ આપતા હોય છે. તો મિત્રો જો એ આપવાનું થાય આપણે જે વોટર સોલ્યુબલ પોટાશ, તો એ તમારે સિત્તેર દિવસની આજુબાજુ આપવું, કારણ કે એ પોટાશ એક વસ્તુ એવી છે કે છેલ્લે આપો તો જ કામ કરશે. અને એ પોટાશનું માપ છે વીઘે એક મિનિમમ ત્રણથી ચાર કિલો, અને આપણે આ પચાસ કિલોવાળું બેગનું પોટાશ આપવું હોય તો વીઘે દસ વીઘે દસ કિલો આપવાનું. તો આ આપવું હોય તો મિત્રો પચાસ દિવસની મગફળી પિસ્તાલીસથી પચાસ દિવસની હોય ત્યારે આપવું, અને જો એક વોટર સોલ્યુબલ આપવું હોય તો એ આપણે સિત્તેર દિવસની આજુબાજુ આપવું, વીઘે ત્રણથી ચાર કિલો આપવું, કારણ કે એ પોટાશ ઝડપી કામ આપતું હોય છે, એટલે આપણે વીસ દિવસ મોડું આપવાનું હોય છે. અને જે આ પોટાશ રહ્યું મિત્રો એ ખાસ કરીને કામ મોડું ચાલુ કરતું હોય છે, એટલે આને વીસ દિવસ વહેલું આપવાનું. તો મિત્રો આ હતી આપણે પોટાશ ને સલ્ફરની વાત. તો હું તમને મગફળી પણ દેખાડ દઉં. મિત્રો આપણે આ મગફળી ઉપાડેલી છે, આ રીતની અત્યારે મગફળીની બેઠક બેઠી છે. હજી આપણે એક છોડ ઉપાડી મિત્રો. ચાલો મિત્રો આ હું તમને આગળ જઈને દેખાડું છું ધોઈને. અને આપણે મગફળી પોટાશ અત્યારે પિયતનું ચાલુ છે, હું તમને દેખાડું છું કે કઈ રીતનું આપણે પિયતમાં સલ્ફર અને પોટાશ મિક્સ કરીને આપણે ચાલુ છે. તો ચાલો આગળ મિત્રો.
કમલા અને હલાવતો રહી ગયો. મિત્રો, આમાં સલ્ફર ને પોટાશનું મિશ્રણ આપણે કમ્પ્લીટ અત્યારે હાલમાં કરેલું છે. તમે જોઈ શકો છો કે આ પોટાશની થેલી છે અને આ સલ્ફરની થેલી, અને આ રીતનું આપણે જે માપ હોય એ પ્રમાણે જવા દેવાનું. આમાં આપણે ખાલી વીઘે વીઘે દસ કિલોનું માપ છે એટલે આપણે દસ કિલો એક બેલરમાં નાખીએ છીએ અને એક વીઘામાં એક બેલર ખાલી કરી નાખીએ છીએ અને કિલોની આજુબાજુ આપણે સાતસો આઠસો ગ્રામ સલ્ફર નાખીએ છીએ. મિત્રો, આ રીતનું એકદમ, જો કે આમાં બહુ બેવતું નહીં, કમ્પ્લીટ માપ જ આવી જાય છે. તો આ રીતનું મિશ્રણ કરી અને કમ્પ્લીટ આપણે સારામાં સારું મિશ્રણ કરી અને પિયતમાં સાથે આપી શકીએ છીએ. મિત્રો મિત્રો સલ્ફર ને પોટાશ અવશ્ય આપો, જેથી કરીને ઉત્પાદન આપણને સારામાં સારું મળે. આ રીતનું બેલરનું એકદમ વાલ આપણને ફીટ, આ રીતનું ફીટ આપણો વાલ ફીટ કરી દેવાનો અને સારી રીતનું જવા દેવાનું. મિત્રો, તો તમને મિત્રો મગફળી દેખાડો આપણે કેવી બેઠક બેઠેલી છે. મિત્રો, આ રીતની બેઠક બેઠેલી છે મગફળીની. તો કોમેન્ટમાં પણ જરૂર જણાવજો કેવી ઉતારો આપણને મળશે. તો બસ આજે આ વિડીયોમાં એટલું ને વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રો ખૂબ ખૂબ આભાર. Thank you મિત્રો.